હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ( ભાગ - 35 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 34 ના જે વિડીયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 35ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ઓગસ્ટ ક્રાંતિ મેદાન કયા શહેરમાં આવેલું છે? વિકલ્પ એ ભોપાલ, વિકલ્પ બી કોલકાતા, વિકલ્પ સી હૈદરાબાદ કે વિકલ્પ ડી મુંબઈ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી મુંબઈ. પ્રશ્ન 2, નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? વિકલ્પ એ ઈસવીસન 1971માં, વિકલ્પ બી ઈસવીસન 1975માં, વિકલ્પ સી ઈસવીસન 1981માં કે વિકલ્પ ડી ઈસવીસન 1985માં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન 1975માં. પ્રશ્ન 3, ભોજપુરી અને મૈથિલી ભાષાઓ કયા રાજ્યમાં બોલાય છે? વિકલ્પ એ બિહાર, વિકલ્પ બી ઝારખંડ, વિકલ્પ સી આંધ્રપ્રદેશ કે વિકલ્પ ડી મધ્યપ્રદેશ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ બિહાર. પ્રશ્ન 4, ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ અંતર્ગત નાગરિકોને મૌલિક અધિકાર આપવામાં આવ્યા છે? વિકલ્પ એ અનુચ્છેદ 5 થી 11, વિકલ્પ બી અનુચ્છેદ 1 થી 4, વિકલ્પ સી અનુચ્છેદ 12 થી 35 કે વિકલ્પ ડી અનુચ્છેદ 41 થી 51. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી અનુચ્છેદ 12 થી 35. પ્રશ્ન 5, નીચેનામાંથી કઈ પર્વત શ્રેણી વિશ્વમાં સૌથી મોટી છે? વિકલ્પ એ અલાસ્કા, વિકલ્પ બી સહ્યાદ્રી, વિકલ્પ સી એન્ડીઝ કે વિકલ્પ ડી હિમાલય.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી, એન્ડીઝ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 35ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.